રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યભરમાં લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર ક્રાઈમની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય ખાસ કરીને જામનગર મોરબી રાજકોટ ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર ક્રાઈમનું એક ખૂબ જ મહત્ત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે આ પોલીસ સ્ટેશનમાં ડીવાયસપીની બી નવી જગ્યાઓ ઊભી કરવામાં આવી છે પીઆઈસી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ સાયબર ક્રાઇમને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે આજે રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈએ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કર્યું છે અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા પોલી અલગ અલગ જિલ્લાઓ દ્વારા સામાજિક સંસ્થાઓ દ્વારા સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકે અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર ધરણા ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે મારી આપ સૌની ચેનલ વતી સૌરાષ્ટ્રના સૌ નાગરિકોને વિનંતી છે આ પ્રકારનું ડિજિટલ અરેસ્ટની કોઈ બી વાતમાં આવવાનું નહીં બીજો કે અનેક ટોલકીઓ ન્યુડ કોલ કરીને ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોય આ પ્રકારના કોઈ બી ધરમાં તમારે આવવાની જરૂર નથી સમાજમાં સારા વ્યક્તિઓએ આવા દૂષણખોરોથી ધરીને આવા લોકોને ક્યારેય કોઈ બી પ્રકારે કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એમને કરવું નહીં નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાથી તમને જરૂરથી સહયોગ મળશે આ પ્રકારના સાયબર ક્રાઇમના અનેક જે પાસાઓ છે એ રાજ્યના નાગરિકો સુધી મૂકવામાં આવે છે સૌને વિનંતી છે કે કે પોલીસની જે માહિતીઓ છે એને ગંભીરતાપૂર્વક લઈને આ પ્રકારના કોઈ બી દૂષણખોરોના ભોગ ના બનવું જોઈએ અને એ લોકોની વાતોમાં ના આવવું જોઈએ લલચાવવું ના જોઈએ અને ખાસ કરીને એ લોકોના કોઈ બી પ્રકારનો દર રાખવાની જરૂર નથી રાજ્ય પોલીસ આપની સાથે છે આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા રેન્જ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને વિછિયા પોલીસ લાઈન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આટકોટ પોલીસ લાઈન ખાતે સી વનના આવાસ આટકોટનું ઐતિહાસિક મહત્ત્વ બી છે ખાસ કરીને એના જોડે જોડે રાજકોટ શહેરના રામનાથ પર આ પોલીસ લાઈનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે આના થકી આવનારા દિવસોમાં પોલીસ વેળામાં જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ પોતાના પરિવાર જોડે આ સપનાના ઘરમાં આજથી રહેવા જઈ રહ્યા છે એ સૌ લોકોને હું શુભકામનાઓ જે સ્પીડે સાયબર ક્રાઈમ વધી રહ્યું છે દેશ અને દુનિયાભરની આ સમસ્યા છે ટેકનોલોજીના ફાયદા જોડે જોડે ગેરફાયદાઓ અમુક લોકો લઈ રહ્યા છે પણ જ્યાં સુધી લોકો પોતે સમજશે આ પ્રકારની લોભાવની ઓફરો લોભાવની લિંકો ખોલશે નહીં તો હું માનું છું ત્યાર સુધી કોઈને બી કોઈ બી પ્રકારે એ લોકો જોડે ફ્રોડ થઈ નહીં શકશે બીજો પાસો છે કે સામાજિક ટાર્ગેટ એટલે કે આવા ન્યૂડ કોલ ડિજિટલ અરેસ્ટ એ પ્રકારના કિસ્સાઓમાં બી જો લોકોને આપણે હજારો વાર પોલીસ દ્વારા એડવર્ટાઇઝના માધ્યમથી ટીવી ચેનલોના માધ્યમથી અલગ અલગ સામાજિક કાર્યક્રમોના માધ્યમથી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી સ્ટુડન્ટોને તૈયાર કરવામાં આવ્યા પરંતુ લોકો આજે ક્યાંક ને ક્યાંક સામાજિક